નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે બાવીસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે શ્રીલંકાની રાજધાની કઈ છે? તો મિત્રો, એની અંદર સાચો જવાબ જે આવે છે એ છે શ્રી જયવર્ધનેપુરા કોટ્ટે. તો મિત્રો, વર્તમાનમાં શ્રીલંકાની રાજધાની શ્રી જયવર્ધનેપુરા કોટ્ટે છે. આ પહેલાં કોલંબો હતી. ઘણા વિદ્યાર્થી મિત્રો કમેન્ટની અંદર કોલંબો જણાવ્યું છે. તો મિત્રો, અહીંયા રાજધાની નવી બનેલી છે અને એ છે શ્રી જયવર્ધનપુરે કોટ્ટે. તો મિત્રો, આ બાબત ધ્યાનમાં રાખવી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ અમુક વિદ્યાર્થી સાચો પણ આપેલો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થાય અને તમને એક્ઝામમાં ફાયદો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં કયા રાજ્યમાં બાલિકા પંચાયતનું સફળ આયોજન કરવામાં આવ્યું છે? તો મિત્રો, એનો જવાબ આવે છે ગુજરાત રાજ્ય. તો તાજેતરમાં જ આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના એક કુનરિયા ગામમાં બાલિકા પંચાયતનું સફળ આયોજન કરવામાં આવ્યું છે અને બાલિકા પંચાયતની પ્રથમ ચૂંટણી સફળતાપૂર્વક કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના એક કુનરિયા નામના ગામની અંદર બાલિકા પંચાયતનું સફળ આયોજન કરવામાં આવ્યું છે અને આ પંચાયતની પ્રથમ ચૂંટણી સફળતાપૂર્વક કરવામાં આવી છે. તેમજ મિત્રો, વાત કરીએ તો બાલિકા વધુ નામની એક સિરિયલથી પ્રભાવિત થઈને કચ્છ જિલ્લાના કુનરિયા ગામે આઠ જેટલી પ્રતિભાશાળી બાળકીઓ માટે એક ચૂંટણીનું આયોજન કર્યું છે અને આ પંચાયતમાં દસ વર્ષથી એકવીસ વર્ષ સુધીની બાળકીઓ જે છે એ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો છે અને તે બાળકીઓ મહિલાઓ માટેના જે બાબતના મુદ્દાઓ હોય એ ઉઠાવશે અને આ પંચાયતમાં મહિલાઓ દ્વારા મહિલાઓ માટે કાર્ય કરવામાં આવશે. તો મિત્રો, આજે બાલિકા પંચાયત છે એની પ્રેરણા બાલિકા વધુ નામની એક સિરિયલથી મળી છે અને જે અંતર્ગત કુનરિયા ગામે આઠ પ્રતિભાશાળી બાળકીઓ માટે એક ચૂંટણીનું આયોજન કર્યું હતું અને જે પંચાયતમાં દસથી એકવીસ વર્ષની બાળકીઓ ભાગ લેશે. તેમજ આ પંચાયત દ્વારા મહિલાઓ માટે મહિલાઓ દ્વારા જ કાર્ય કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે આપણા ગુજરાતની. તો ગુજરાત સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો દેશનું પહેલું આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર ગિફ્ટ સિટી ખાતે સ્થાપિત કરવામાં આવ્યું છે. ડ્રેગન ફળનું નામ બદલીને કમલમ રાખવામાં આવ્યું છે. બાગાયતી વિકાસ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. ભારતના સૌથી મોટો મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક સાણંદમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તેમજ એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ગુજરાતમાં નવી પર્યટન નીતિ લાગુ કરવામાં આવી છે. તેમજ વાત કરીએ તો દીનદયાળ ક્લિનિક લોન્ચ કરવામાં આવી છે. દેશનો સૌથી મોટો સોલર પાર્ક કચ્છમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. મણિકરણ પાવર લિમિટેડ દ્વારા ભારતની પહેલી લિથિયમ રિફાઇનરી સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તેમજ પીએમ મોદીજી દ્વારા કેવડિયામાં આરોગ્યવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સિવાય કિસાન સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ વાત કરીએ તો વિશ્વનું પહેલું સીએનજી પોર્ટ ટર્મિનલનું નિર્માણ ગુજરાતના ભાવનગર બંદર ખાતે કરવામાં આવશે. તેમજ ખાદી અને ગ્રામ ઉદ્યોગનો પહેલો રેશમ પ્રસંસ્કરણ પ્લાન્ટ સુરેન્દ્રનગરમાં સ્થાપિત કરવામાં આવશે. તેમજ પીએમ મોદીજી દ્વારા અમદાવાદમાં દેશનું સૌથી મોટું હૃદયરોગનું હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સિવાય બાળકીઓના કલ્યાણ માટે વાલી દીકરી નામની યોજના પણ ગુજરાતમાં શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા ગુજરાત સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ આપણું ગુજરાતનું સ્ટેટિક જીકે. તો ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠમાં થઈ હતી. રાજધાની ગાંધીનગર છે. મુખ્યમંત્રી છે વિજયભાઈ રૂપાણી, તેમજ રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને વર્તમાનમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે વિક્રમનાથ. તેમજ મિત્રો, ગુજરાતની ત્રણ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક રાજસ્થાન છે, બીજું જ મધ્યપ્રદેશ અને ત્રીજું છે મહારાષ્ટ્ર. તેમજ મિત્રો, ગુજરાતને પાકિસ્તાનની એક આંતરરાષ્ટ્રીય સીમા પણ સ્પર્શે છે. આ સિવાય વાત કરીએ ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને રાષ્ટ્રીય અભયારણ્યો. એમાં એક છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જે ગીર સોમનાથ ખાતે આવેલું છે. બીજું છે વેળાવદર બ્લેકબક નેશનલ પાર્ક, જે ભાવનગર ખાતે આવેલું છે. ત્રીજું છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જે નવસારી ખાતે આવેલું છે. ચોથું છે સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન, જે જામનગરમાં આવેલું છે. તેમજ જોઈએ કેટલાક મહત્ત્વના અભયારણ્યો, તો જેમાં એક છે નારાયણ સરોવર અભયારણ્ય, જે કચ્છ લખપત ખાતે આવેલું છે. બીજું છે સુરખાબનગર અભયારણ્ય, જે કચ્છ રાપર ખાતે આવેલું છે. અને ત્રીજું છે કચ્છ ગોરાડ અભયારણ્ય, જે અબડાસામાં આવેલું છે. તો મિત્રો, આ હતા ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ચંદ્રમા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વીસ જુલાઈ. તો તાજેતરમાં વીસ જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય ચંદ્રમા દિવસ મનાવવામાં આવે છે. વાત કરીએ એના વિશે તો આંતરરાષ્ટ્રીય ચંદ્રમા દિવસ વીસ જુલાઈના રોજ મનાવવામાં આવે છે, કારણ કે આ જ દિવસે ઓગણીસો ઓગણસિત્તેરમાં નીલ આર્મસ્ટ્રોંગ અને એડવિન બઝ એલ્ડ્રિન જે ચંદ્રની સપાટી પર ઉતરનારા પ્રથમ માનવી બન્યા હતા અને ચંદ્રની સપાટી પર પગ મૂકનાર પ્રથમ વ્યક્તિ નીલ આર્મસ્ટ્રોંગ બન્યા છે.
તો મિત્રો, વીસ જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય ચંદ્રમા દિવસ મનાવવામાં આવે છે. એના પાછળનું કારણ છે કે વીસ જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં નીલ આર્મસ્ટ્રોંગ અને એડવિન બઝ એલ્ડ્રિને ચંદ્રની સપાટી પર ઉતરનારા પ્રથમ માનવી બન્યા હતા. તો આ દિવસના નિમિત્તે આંતરરાષ્ટ્રીય ચંદ્રમા દિવસ મનાવવામાં આવે છે અને નીલ આર્મસ્ટ્રોંગ જે છે એ ચંદ્રની સપાટી પર પગ મૂકનારા પ્રથમ વ્યક્તિ બન્યા હતા. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા રાજ્યની પોલીસે મહિલાઓ માટે પિંક પ્રોટેક્શન નામની એક પરિયોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે કેરળ. તો તાજેતરમાં કેરળ રાજ્યની પોલીસ દ્વારા મહિલાઓના રક્ષણ માટે એક પિંક પ્રોટેક્શન નામની એક પરિયોજના શરૂ કરવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો મહિલાઓ સામે ઉત્પીડનના કેસોમાં વધારો થઈ રહ્યો હોવાથી કેરળ રાજ્યની પોલીસે મહિલાઓના રક્ષણ માટે પિંક પ્રોટેક્શન નામની એક મહત્વાકાંક્ષી પરિયોજના શરૂ કરી છે અને આ પરિયોજનાનો ઉદ્દેશ્ય સાર્વજનિક સ્થળો તેમજ ખાનગી સ્થળો અને સાયબરની દુનિયામાં મહિલાઓને રક્ષણ પ્રદાન કરવાનું છે. એટલે કે મિત્રો, દિવસે દિવસે મહિલાઓ સામે ઉત્પીડનના કેસોમાં વધારો થઈ રહ્યો છે અને જે સામે મહિલાઓને રક્ષણ પૂરું પાડવા માટે કેરળ રાજ્યની પોલીસ દ્વારા પિંક પ્રોટેક્શન નામની એક મહત્વાકાંક્ષી પરિયોજના શરૂ કરવામાં આવી છે અને આ પરિયોજનાનો ઉદ્દેશ્ય છે કે સાર્વજનિક તેમજ ખાનગી અને સાયબરની જે દુનિયા છે એમાં મહિલાઓને રક્ષણ પ્રદાન કરવું. તો મિત્રો, અહીંયા વાત છે કેરળની. તો કેરળ સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ. દસ જુલાઈ બે હજાર એકવીસમાં સ્માર્ટ કિચન યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. વ્યાપક રસીકરણ અભિયાન ક્રશિંગ કરવા શરૂ કરવામાં આવ્યું છે. માછીમારોની આજીવિકામાં સુધારો લાવવા માટે પરિવર્તન નામની યોજના શરૂ કરવામાં આવી છે. વિશ્વનું સૌથી મોટું હાથી પુનર્વસન કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યું છે. સૌર ઉર્જાથી ચાલતી ભારતની પહેલી મિની ટ્રેન શરૂ કરવામાં આવી છે. ઇન્ડો ડચ સેન્ટર ઓફ એક્સેલન્સની સ્થાપના કરવામાં આવી છે. ગરીબો માટે કે ફોન યોજના અંતર્ગત વિનામૂલ્યે ઇન્ટરનેટની સુવિધા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા કેરળ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ કેરળનું સ્ટેટિક જીકે. તો કેરળની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની તિરુવનંતપુરમ છે. રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન અને કેરળને કર્ણાટક અને તામિલનાડુની સીમાઓ સ્પર્શે છે. ત્યારબાદ જોઈએ કેરળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે ઇડુક્કી વન્યજીવ અભયારણ્ય, બીજું છે ઇરવિકુલમ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે કદલુંડી વન્યજીવ અભયારણ્ય, ચોથું છે ચોલાનુર મોર અભયારણ્ય, પાંચમું છે ચિન્નાર વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા કેરળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આગામી દરેક પરીક્ષા માટે ખૂબ જ મહત્વના છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ એટલે કે આઈસીસીમાં કેટલા દેશો સામેલ થયા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ત્રણ દેશો. તો તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદમાં ત્રણ દેશો સામેલ થયા છે અને વાત કરીએ એના વિશે, તો તાજેતરમાં આઈસીસીની અઠ્યોતેરમી બેઠકમાં મંગોલિયા, તાજિકિસ્તાન અને સ્વિટ્ઝરલેન્ડને સામેલ કરવામાં આવે છે.
તો વાત કરીએ તો મંગોલિયા અને તાજિકિસ્તાન જે છે એ એશિયા ક્ષેત્રના બાવીસમાં અને ત્રેવીસમાં સભ્ય બન્યા છે, જ્યારે સ્વિટ્ઝરલેન્ડ જે છે એ યુરોપનો પાંત્રીસમો સભ્ય બન્યું છે. એટલે કે મિત્રો, તાજેતરમાં જ આઈસીસીની જે ઇઠ્યોતેરમી બેઠક હતી એમાં મંગોલિયા અને તાજિકિસ્તાન તેમજ સ્વિટ્ઝરલેન્ડને સામેલ કરવામાં આવે છે. તો મંગોલિયા અને તાજિકિસ્તાન જે છે એ એશિયા ક્ષેત્રના બાવીસમાં અને ત્રેવીસમાં સભ્ય બન્યા છે, જ્યારે સ્વિટ્ઝરલેન્ડ જે છે એ યુરોપનો પાંત્રીસમો સભ્ય બન્યો છે. મિત્રો, અહીંયા વાત છે આઈસીસીની, તો આઈસીસી વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો આઈસીસીનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ અને જેની સ્થાપના પંદર જૂન ઓગણીસો નવમાં થઈ હતી, જેનું મુખ્ય મથક સંયુક્ત આરબ અમીરાતમાં આવેલું છે અને અધ્યક્ષ છે જેમનું નામ છે ગ્રેગ બાર્કલે, તેમજ નાયબ અધ્યક્ષનું નામ છે ઇમરાન ખ્વાજા. તો મિત્રો, આ હતી માહિતી આઈસીસી વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ગુરેજ પર્વ ક્યાં મનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે જમ્મુ કાશ્મીર. તો તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં ગુરેજ પર્વ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ આના વિશે, તો તાજેતરમાં જમ્મુ કાશ્મીરના બાંદીપુરા જિલ્લાની ગુરેજ ઘાટીમાં આ પર્વ મનાવવામાં આવ્યું છે અને આ પર્વ મનાવવાનો ઉદ્દેશ છે કે ગુરેજ ઘાટીની ધરોહર તેમજ એની સંસ્કૃતિનો પ્રચાર કરવો. આ સિવાય વાત કરીએ તો ગુરેજ ઘાટી જે છે એને પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવી રહી છે. તો મિત્રો, તાજેતરમાં જમ્મુ કાશ્મીરના બાંદીપુરા જિલ્લાની ગુરેજ ઘાટીમાં ગુરેજ પર્વ મનાવવામાં આવે છે અને આ પર્વ મનાવવા પાછળનો ઉદ્દેશ છે કે ગુરેજ ઘાટી જે છે એની ધરોહર અને સંસ્કૃતિનો પ્રચાર કરવો. તેમજ મિત્રો, વર્તમાનમાં ગુરેજ ઘાટીને પર્યટન સ્થળ તરીકે પણ વિકસાવવામાં આવી રહી છે. તો મિત્રો, અહીંયા વાત છે જમ્મુ કાશ્મીર. તો જમ્મુ કાશ્મીર વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો મિત્રો, તાજેતરમાં જમ્મુ કાશ્મીરની જે મુખ્ય ઉચ્ચ ન્યાયાલય હતું તેનું નામ બદલીને જમ્મુ કાશ્મીર અને લદ્દાખ ઉચ્ચ ન્યાયાલય કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા વાત છે જમ્મુ કાશ્મીરની. તો જમ્મુ કાશ્મીરનું પાટનગર છે શ્રીનગર અને બીજું છે જમ્મુ. તેમજ મિત્રો, વર્તમાનમાં જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર છે મનોજ સિન્હા. જમ્મુ કાશ્મીરના કુલ વીસ જિલ્લા આવેલા છે. જમ્મુ કાશ્મીરને પંજાબ અને હિમાચલ પ્રદેશની સીમાઓ સ્પર્શે છે. આ સિવાય આંતરરાષ્ટ્રીય સીમાઓમાં પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીનની આંતરરાષ્ટ્રીય સીમા પણ સ્પર્શે છે. તેમજ મિત્રો, જોઈએ જમ્મુ કાશ્મીરના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે સલીમ અલી રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કિશ્તવાડ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે કાજીનાગ રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે વુલર તળાવ અને છઠ્ઠું છે મનસબલ તળાવ. તો મિત્રો, આ હતા જમ્મુ કાશ્મીરના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને ખૂબ જ પ્રખ્યાત તળાવ. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો મિત્રો, World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી Constable ની પરીક્ષા માટે એક બેચ શરૂ કરવામાં આવી રહી છે અને આ બેચનું આયોજન આજથી શરૂ થવા જઈ રહ્યું છે, એટલે કે બાવીસ જુલાઈથી, અને જેનો સમય છે દસ ત્રીસથી બાર ત્રીસ. તો મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ ડેઇલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દર મહિને કરંટ અફેરનો એક સેમિનાર પણ યોજવામાં આવશે. તેમજ નિઃશુલ્ક લાઇબ્રેરી જે છે એની પણ તમને સુવિધા મળી રહેશે. આ સિવાય અદ્યતન સુવિધાસભર વર્ગખંડો છે. તેમજ આ ક્લાસની અંદર જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તેમજ મિત્રો, આ બેચ જે છે એના ફ્રી ડેમો માટે તમે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈના રોજ રૂબરૂ મુલાકાત લઈ અને ફ્રી ડેમો ક્લાસ એટેન્ડ કરી શકો છો. તેમજ મિત્રો, વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા Constable ના એક બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં એચસીએલ કંપનીના નવા અધ્યક્ષ અને એમડી કોણ બને છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સી વિજયકુમાર. તો તાજેતરમાં એચસીએલ કંપનીના નવા અધ્યક્ષ અને એમડી સી વિજયકુમાર બને છે. તો વાત કરીએ તો સી વિજયકુમારને આવતા પાંચ વર્ષ માટે એચસીએલ કંપનીના નવા મેનેજિંગ ડાયરેક્ટર બનાવવામાં આવે છે અને સી વિજયકુમાર જે છે એ શિવ નાડરનું સ્થાન લે છે. તો મિત્રો, આજે શિવ નાડર જે છે એ શિવ નાડર જે છે એમને જ એચસીએલની સ્થાપના કરી છે અને એ પણ ઓગણીસો છોતેરમાં. તો શિવ નાડર જે છે એ એચસીએલ કંપનીના ફાઉન્ડર પણ છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા શતરંજ ખેલાડીએ સ્પાર્કન્સ ટ્રોફી જીતી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે વિશ્વનાથન આનંદ. તો તાજેતરમાં શતરંજ ખેલાડી વિશ્વનાથન આનંદ જે છે એમને સ્પાર્કન્સ ટ્રોફી બે હજાર એકવીસ જીતી છે. તો મિત્રો, વાત કરીએ એના વિશે તો વિશ્વનાથ આનંદે વ્લાદિમીર ક્રેમનિકને હરાવીને આ ટ્રોફી જીતી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે એફ ઈ ડીડી વાય એટલે કે ફેડી નામની એક A I powered virtual assistant launch કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ફેડરલ બેંક. તાજેતરમાં ફેડરલ બેંક દ્વારા ફેડી નામની એક A I powered virtual assistant launch કરવામાં આવી છે. અને વાત કરીએ એના વિશે તો ફેડી એ જે છે એ ગ્રાહકો માટે કોઈપણ સમયે Banking સંબંધિત પ્રશ્નોમાં મદદ કરવા માટે એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પાવર જે છે એનો વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ છે. તેમજ વાત કરીએ તો ફેડી એ એલેક્સા તેમજ ગૂગલ આસિસ્ટન્ટ અને વોટ્સએપના માધ્યમથી એક્સેસ કરી શકાય છે. તો મિત્રો, આ જે ફેડી છે એ ગ્રાહકો માટે કોઈપણ સમયે Banking સંબંધિત પ્રશ્નો જે છે એના નિવારણ માટે તેમજ આ એ artificial intelligence powered virtual assistant છે અને જેને એલેક્સા, ગૂગલ આસિસ્ટન્ટ અને વોટ્સએપના માધ્યમથી એક્સેસ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો વિશ્વ શતરંજ દિવસ ક્યારે મનાવવામાં આવે? તો મિત્રો, એની અંદર જવાબ છે વીસ જુલાઈ. તો તાજેતરમાં વીસ જુલાઈના રોજ વિશ્વ શતરંજ દિવસ મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે અને એ પણ આજથી, અને જેનો સમય છે આઠથી દસ. મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ World Inbox જે છે એના કુલ અગિયાર જેટલા પુસ્તકો તેમજ મંથલી મેગેઝિન જેના છ અદ્યતન અંક તમને આપવામાં આવે છે. આ સાથે ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું સર્વશ્રેષ્ઠ આયોજન કરવામાં આવે છે. તેમજ દર મહિને Current Affairs નો એક સેમિનાર તેમજ રીડિંગ માટે તમને નિઃશુલ્ક લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે.
સુવિધાસભર વર્ગખંડો છે, તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓ જે છે એમને એક વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તેમજ મિત્રો, આ જનરલ બેચના તમે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈના રોજ ફ્રી ડેમો ક્લાસ પણ એટેન્ડ કરી શકો છો, જેનાથી તમને ક્લાસ વિશેનો અંદાજ જે છે આવી જશે. તો મિત્રો, આ ક્લાસ અને આ બેચ વિશેની વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા World Inbox દ્વારા શરૂ થનારા જનરલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય વાયુસેનાએ એમ એ કે એસ બે હજાર એકવીસ નામનો એર શો ક્યાં કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મોસ્કો ખાતે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં પેરુના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પેડ્રો ક્રેસ્ટિલો. મિત્રો, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, અહીંયા આવે છે કોણ બન્યા છે. તો તાજેતરમાં જ પેરુના નવા રાષ્ટ્રપતિ બન્યા છે પેડ્રો ક્રેસ્ટિલો. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં આરએસએસ નામના પુસ્તકનું ચીની ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો છે, તો આ પુસ્તકના મૂળ લેખક કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સુધાંશુ મિત્તલ. તો આજે આરએસએસ નામનું પુસ્તક છે એનું ચીની ભાષામાં અનુવાદ કરવામાં આવેલો છે, તેના લેખક છે સુધાંશુ મિત્તલ. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં બે હજાર એકવીસ મિસ ઇન્ડિયા યુએસએનો તાજ કોણે જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે વૈદેહી ડોંગરે. તો તાજેતરમાં જ બે હજાર એકવીસ મિસ ઇન્ડિયા યુએસએનો તાજ વૈદેહી ડોંગરે જીતેલો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ઈસરો જેનું ફૂલ ફોર્મ શું થાય છે? તો મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને આના સાચા જવાબની ચર્ચા આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, તમને પ્રશ્ન આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો. તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્ત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા જેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી આગામી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. આ માટે મિત્રો, આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખો તો તમને ચોક્કસથી એક્ઝામમાં ફાયદો થશે. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ પરીક્ષામાં ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની સંપૂર્ણ ડિટેલમાં તેમજ પરીક્ષાલક્ષી ચર્ચાઓ કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશે માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આજના લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં.